તો ગાંધીનગરમાં કર્મચારીઓના પ્રશ્નોના મુદ્દે મળેલી બેઠક અંગે સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે નિવેદન આપ્યું છે. ત્યારે ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે બેઠકમાં સકારાત્મક ચર્ચા કરવામાં આવી હતી, ત્યારે કર્મચારી મંડળ સાથે વાર્તાલાપ પણ થયો હતો. ત્યારે કર્મચારી મહામંડળે પણ કહ્યું કે વધારાના કામો પણ કરવાની વાત કરાઈ છે. તે ઉપરાંત સાતમા પગાર પંચ અને બીજી બાબતો હતી જે જાહેરાત કરવાનું મંત્રીએ જણાવ્યું હતું. સાથે સાથે સરકારની સાથે કરેલી કર્મચારીઓના પ્રશ્નો મુદ્દે કર્મચારી મહામંડળ પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજાએ પણ વિસ્તૃત માહિતી આપી હતી.
કર્મચારી મહામંડળ અને એની સાથે સંલગ્ન તમામ મંડળોના હોદ્દેદારો સાથે આજે ખૂબ જ સકારાત્મક વાતાવરણમાં આજે ચર્ચાઓ થઈ છે. સકારાત્મક ચર્ચાઓના અંતે આવતીકાલે કેબિનેટમાં એ વાતોની એમની જે પોઝિટિવ વાતો બધી સ્વીકારાઈ છે અને એ કેબિનેટની મંજૂરી લીધા પછી, આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની મંજૂરી મળ્યા પછી આવતીકાલે તમામ બાબતોની જાહેરાત પણ થશે અને એનો પરિપત્ર પણ થશે. પરંતુ આ વખતે પહેલી વખતે ગુજરાતના ઇતિહાસમાં એક સકારાત્મક બાબત જોવા મળી. કર્મચારી મહામંડળે પણ કહ્યું કે અમે અમારા જે જોબ ચાર્ટ છે, અમારે કરવાના કામમાં અમે કેટલા કેટલા કામ વધારાના પણ કરીશું અને સાથે એ કામોની ગુણવત્તા વધારવા માટે પણ પ્રયત્ન કરીશું અને સાથે આ જે કર્મચારીઓ સાથે જોડાયેલી બાબતો માટે કેટલાક સકારાત્મક સૂચનો પણ અમે કરીશું. આમ બંને પક્ષે કર્મચારી મહામંડળના બંને હોદ્દેદારો ભાઈ શ્રી સતીશભાઈ અને દિગુભા અને બીજા ઘણા બધા હોદ્દેદારો પણ હાજર હતા. સાતમા પગાર પંચનો અને જે બીજી વાતો હતી એ દરેકે દરેક બાબતની વિશદે છણાવટ પણ થઈ છે અને છણાવટ થયા પછી અત્યારે એ બાબતો સકારાત્મક પોઝિટિવ રીતે લઈ અને આવતીકાલે મેં જેમ કહ્યું એમ તમામ બાબતોની જાહેરાત થશે અને અમલ પણ થશે.
સતત છેલ્લા ઘણા સમયથી છેલ્લે સરકારે અમારો જે સત્તર તારીખનો કાર્યક્રમ જે સ્થગિત રાખ્યો ત્યારે સરકારે કીધું હતું પાંચ મંત્રીની કમિટી દ્વારા સતત ચર્ચાઓ કરવામાં આવશે અને આપનો પોઝિટિવ નિર્ણય કરવામાં આવશે. સતત છેલ્લા ઘણા સમયથી અમારી મિટિંગોનો દોર ચાલુ છે અને માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ રૂબરૂ મળેલા, માન્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ અને પાંચેય મંત્રીની કમિટી સાથે પણ એકથી બે બેઠકો થઈ. આજે તમામ વરિષ્ઠ અધિકારીઓ અને તમામ પદાધિકારીઓ, મંત્રીઓ અને કમિટીના સભ્યો સાથે અમારી ખૂબ સારી રીતે ચર્ચાઓ થઈ અને આવનાર સમયમાં જે અમારા અગાઉ સરકારે થયેલા સમાધાનના પ્રશ્ન છે એ બાબતે ખૂબ પોઝિટિવ ચર્ચા થઈ છે. આવતીકાલે માન્ય મુખ્યમંત્રીશ્રી સાથે આ કેબિનેટની અંદર ચર્ચા કરી અને આનો યોગ્ય નિર્ણય કે યોગ્ય જાહેરાત જે કરવાની છે એ કેબિનેટ પછી નિર્ણય કરવામાં આવશે. મોટાભાગની પોઝિટિવ ચર્ચા થઈ છે અને સરકારે કે જે સ્વીકારેલી વાતો છે એના માટે એ માન્ય મુખ્યમંત્રીશ્રી પણ જે તે સમયે સ્વીકારેલી વાત હતી, તો એના માટે જે પોઝિટિવ ચર્ચા થઈ છે એના માટે અમને ભરોસો અને વિશ્વાસ છે કે સરકાર આવતીકાલે કદાચ અમારા આ છે એ છેલ્લો દિવસ હશે અને એ નોરતા અને દિવાળી પહેલાં કર્મચારીનો આનો લાભ મળે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.